કોરોનાની મહામારી વચ્ચે શહેરના કેટલાક વિસ્તારોમાં વાસ મારતું પાણી આવતા સુરત મહાનગરપાલિકા દ્વારા ઉકાઈ ડેમમાંથી પાણી છોડવાની રજૂઆત કરતા ઉકાઈ ડેમમાંથી પાણી છોડાતા કોઝવે ઓવરફ્લો થતાં બંધ કરવામાં આવ્યું હતું, જેને લઈને લોકો પણ કોઝવે પર લટાર મારવા ઉમટી પડ્યા હતા, જ્યાં સોશિયલ ડિસ્ટન્સિંગના જાહેરમાં ધજાગરા ઉડતા નજરે પડ્યા છે. વહીવટી તંત્ર દ્વારા વિયરકમ કોઝવેમાં ઉકાઈ ડેમમાંથી 17,000 ક્યુસેક કરતાં વધારે પાણી છોડવામાં આવ્યું હતું. પાણી છોડાતા કોઝવેમાંથી ગંદુ પાણી ધોવાઈ ગયું હતું અને નવા નીર કોઝવેમાં આવ્યા હતા. ત્યારે હાલમાં સુરત શહેરમાં ધીરે ધીરે કોરોના સંક્રમણ ઉપર અંકુશ આવવાનું સમાચાર વહેતા થતાની સાથે લોકો ફરી ગંભીર રહેવાને બદલે બેદરકારી દાખવી કોરોના ગાઈડલાઇનનું ઉલ્લંઘન કરતા જોવા મળી રહ્યા છે. તાપી નદી પરના વિયરકમ કોઝવે પર લોકો મોટી સંખ્યામાં લટાર મારવા નીકળી પડ્યા હતા. રવિવારની રજામાં સુરતીઓ જાણે મોજ મસ્તી કરવામાં મૂડમાં હોય તેમ વિયરકમ કોઝવે પર મિત્રો સાથે ફરી રહ્યા હતા. સુરતીઓ સ્વભાવ પ્રમાણે હરવા ફરવાનું અને મોજ મસ્તી કરવાની તક મળે તો તેને તે જોખમ લઈને પણ એ આ માણી લેતા હોય છે. હાલના સમયમાં જોખમકારક સાબિત થઈ શકે છે. આમ કોઝવેના એક તરફ દરવાજા બંધ છે તો બીજી તરફ કોઝવેની અંદર લોકો લટાર મારતા હાલ નજરે પડતા હતા. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.